માં જગત જનની રાજ રાજેશ્વરી આદ્ય શક્તિનો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે હર ઘર એક દીપ પ્રાગટ્ય ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું. આપણું નગર ખેડબ્રહ્મા પ્રાચીન તેમજ પૌરાણિક ખ્યાતિ ધરાવતું નગર છે. આધાર આપણી જન્મભૂમિ કહો કે કર્મભૂમિ, એ આદ્યશક્તિ અંબાના આશીર્વાદ છે. આપ સૌ મા અંબાના ખોળે વસીએ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર સ્વયં બ્રહ્માજીએ મા અંબાની આરાધના કરેલ ધામ તથા શક્તિપીઠોની રચના પહેલાંનું પણ આ ધામ એટલે આપનું મા અંબિકા ખેડ બ્રહ્મા ધામ. આ વર્ષે પણ ગત વર્ષની જેમ જ હર્ષ અને ઉલ્લાસની સાથે આપ સૌ નગરવાસીઓ તેમજ ગ્રામજનો ઉપર મા અંબાના આશીર્વાદ બની રહે તે માટે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવાર પોષ સુદ પૂનમ સાંજે સાત કલાકે ઘર આંગણે એક દીપ મા આદ્યશક્તિના ચરણોમાં અર્પણ કરીએ. મા જગતજનની રાજ રાજેશ્વરી અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિનની ઉજવણી કરીએ. માના સેવક ભાઈઓ દ્વારા ઘેર ઘેર પત્રિકા વિતરણ કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
જય અંબે. આજે પોષી પૂનમ મેં માતાજીના પ્રાગટ્ય મહોત્સવના મહોત્સવ ઉજવણી માટે આજે માના સ્વયંસેવક મિત્રો આજે પત્રિકા વિતરણનો કાર્યક્રમ મોટા ઠાકોરવાસથી શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં માના સેવક ભાઈઓ અહીંયા જોડાયા છે અને અહીંયા મારા માના સેવક ભાઈઓનું ઠાકોરવાસના જે લોકોએ અમારું અહીંયા સ્વાગત કર્યું અને અહીંયા રામાપીર અને મહાકાળી મંદિરે અમે પત્રિકા અર્પણ કરી અને હવે ગામ વિસ્તાર, ખેડબ્રહ્મા ગામ વિસ્તારમાં દરેકના ઘરે ઘરે જઈ અને એવો અનુરોધ કરવામાં આવશે કે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના દિવસે, પોષી પૂનમના દિવસે રાત્રે સાત કલાકે દરેકના ઘરે એક દીવડો પ્રગટાવવામાં આવે અને મા અંબાનું નામ લેવાય, એટલે કે સાત કલાકે આખા ખેડબ્રહ્મામાં એક દિવાળી જેવું વાતાવરણ થાય અને એક પ્રાગટ્ય મહોત્સવ મનાવવામાં આવે. અને દિવસ દરમિયાનના પોષી પૂનમના જે કાર્યક્રમો, સવારના આરતીથી અંકુર દર્શન, સવારના આઠ કલાકે શોભાયાત્રા અને સાંજેની આરતી બાદ જે પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. રાત્રે આઠથી દસ કલાક સુધી માના પરિસરમાં ગરબાનું આયોજન રાખેલ છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને અનુરોધ છે કે આ માતાજીના ઉત્સવમાં જોડાય. જય અંબે.